ધંધુકા જનકપુરી ખાતે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુને ભવ્ય શ્રદ્ધાસુમન કાર્યક્રમ યોજાયો અમદાવાદ જિલ્લાના ધંધુકા જનકપુરીના પવિત્ર આંગણે આજે લોકકલાના અમર પૂજારી પદ્મશ્રી જોરાવરસી જાદવ બાપુને શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમનું આયોજન આસ્થા ફાઉન્ડેશન યુવા બ્લડ ડોનેટ ગ્રુપ ચાવડા પરિવાર તેમજ જાળિયા પરિવારના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પરમ પૂજ્ય એક હજાર આઠ જનકસિંહ સાહેબ સંતો સાધુઓ મહાનુભાવો તથા હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિ રહી હતી બાપુની દિવ્ય ચેતનાની હાજરી વચ્ચે એકસો અગિયાર દીકરીઓને સાસરે વળાવવાનો પવિત્ર પ્રસંગ પણ ઉજવાયો જે સૌની આંખોને ભીની કરી ગયો આ પ્રસંગે બાપુના લોકકલાના અદ્વિતીય યોગદાનને યાદ કરીને સૌએ તેમની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી

કહેવત એવી છે કે ચોરાવર્ષી બાપુની દિવ્ય ચેતના પાર્થિવ પાર્થિવ દેહ જયારે વિલીનીકરણ થયો ત્યારે એના બાર કલાક સોળ કલાક પેલા ચોરાવર્ષી બાપુએ નરેન્દ્રસિંહ એવું પૂછ્યું કે બેટા સમૂહ કઈ તારીખે છે તું ક્યારે જ આવવાનો છું હું નહીં આવી શકું પણ તું જોજે માણસનો જન્મ જ્યારે થાય ત્યારે ત્રણ કિલો વજન હોય અઢી કિલો હોય સાડા ત્રણ કિલો હોય અને જ્યારે મુઠ્ઠી પર માનવીનો જ્યારે પાર્થિવ વિલીનીકરણ થાય ત્યારે એની રાખ પણ એટલી જ હોય છે અમારી સમજણ છે હંમેશા હું દુઃખદ બાબત એટલા માટે નહીં કહું કે એકસોને અગિયાર દીકરી બાના અળામણા જ્યાં કર્યા હોય રાજુભો એનાથી મોટો એકય ના હોય આ સ્વયં સ્વયોકોની મહેનતને હું વંદન કરું છું અને એમણે મહેનતથી જે એકસો અગિયાર દીકરી બાને જે વિરાઈ લીધી છે એ દીકરી બા વિદાય બાપના ઘરેથી સાસરાના ઘરે ગયા એટલે દીકરી તો અહીંયા હયાત જ છે માત્ર ને માત્ર એના મમ્મી પપ્પાનું ઘર છોડીને સાસુ સસરાનું ઘરે એ દીકરી ભાગી ગયા છે એવી જ રીતે વંદનીય શ્રી જોરાવરસિંહજી બાપુ આજે નરેન્દ્રસિંહના ઘેરથી રજા લીધી છે પણ અમારા બાલ પરગડામાં દરેક યુવાનોમાં દરેકની વેદનામાં આજે પણ જાગતા છે એ મારી ભાવના છે અને આજે પણ આ પ્રસંગમાં મને ક્યાંક ને ક્યાંક એવો અહેસાસ થયો છે કે હું જોરાવરસિંહ બાપુને મારા દિલમાં અને મારી સામે સાક્ષાત હયાત છે એવો મારો અનુભવ અને મારી વ્યથા છે આમ તો આજના દિવસે નરેન્દ્રસિંહભાઈના પરિવારને આફત આવીને આફત આવેલી છે એ સહનશક્તિ કરવાની માતાજીમાં ભવાની અમને તાકાત આપે અને સમગ્ર ભાલ બરગણામાં આજે આખરું ગામ મને જ્યારે મ્યુઝિયમ બનાવવાનું થયું ત્યારે નરેન્દ્રસિંહભાઈએ ઘણી સેવા કરવાનો મોકો આપેલો રાતોરાત રોડ ભરી જાય સીએમ સાહેબ આવતા હોય મંત્રીઓ આવતા હોય ધારાસભ્ય આવતા હોય અને લોકકલા ફાઉન્ડેશનના માધ્યમથી આકરો ગામને સમસ્ત બાલપરઘનું જેને ઉજળું કર્યું છે અને આજે રાજપૂતનો દીકરો તો હું ખરો જ પણ સાથે સાથે અઢારેય વરણ અને ધંધુકા તાલુકાને વંદનીય શ્રી જોરાવરસિંહ બાપુએ ઉજળું કર્યું છે એટલે તેમની દિવ્ય લાખ વાર નતમસ્તક વંદન કરું છું